Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ટોમેટો કેચઅપ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે આ રીતે એકદમ સારા એવા લાલ રંગના ટામેટાં લેવાના છે. તો હવે સિઝનમાં ટામેટાં ખૂબ જ સારા મળે છે. તો અહીંયા મેં લગભગ 1 કિલો જેટલા ટામેટાં લીધા છે. એને ધોઈને આ રીતે એના રફલી ટુકડા કરી લેવાના છે. સાથે આપણે એક મીડિયમ સાઇઝનું બીટરૂટ લઈશું, એને છાલ કાઢીને ટુકડા કરી લઈશું અને આ રીતે બે લાલ મોટા મરચાં લઈશું, એને પણ આપણે ટુકડા કરી લઈએ. તો અહીંયા બે લાલ મરચાંના મેં આ રીતે ટુકડા કરી લીધા છે. સાથે 6થી 7 કળી લસણ છે અને 2 ઇંચ જેટલો આદુના ટુકડાને છોલીને આ રીતે ટુકડા કરી લીધા છે. જે આપણે બીટરૂટ લીધું હતું એને આ રીતે ટુકડા કરી લીધા છે. એક કઢાઈમાં આપણે કાપેલા ટામેટાં, બીટરૂટ, લસણ અને આદું નાખી દઈશું. સાથે જે લાલ મરચાં છે એ પણ નાખી દઈશું. સારી રીતે આને આપણે એક વખત મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં 4થી 5 લવિંગ અને કાળા મરી છે 6થી 7 નંગ એ નાખી દઈશું. તજના ટુકડા છે 2થી 3 એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. આને ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું અને હવે આપણે આને ઢાંકીને ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને કૂક કરી લઈશું. તો જો તમારે રેડ મરચાં ના નાખવા હોય કાં તો લસણ પણ સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. એની જગ્યા ઉપર તમે સૂકા લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. તો લગભગ અહીંયા 6થી 7 મિનિટ થઈ ગઈ છે. એક વખત આ રીતે આપણે મિક્સ કરી લઈએ. તો આપણા ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. આ રીતે એકદમ સરસ સોફ્ટ થઈ જાય ટામેટાં ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. હવે ટામેટાં થોડા ઠંડા થાય ત્યારબાદ આપણે એને મિક્સીમાં ક્રશ કરી લઈશું.
તો અહીંયા મેં ટામેટાને ક્રશ કરી લીધા છે. હવે આ રીતે આપણે ટામેટાનો જે પલ્પ છે એને ગાળી લઈશું, જેથી ઉપર જે ટામેટાના છોતરા અને જે ખડા મસાલા છે એ બધા નીકળી જાય. તો ટામેટાને પલ્પને આપણે સરસ રીતે આ રીતે ચાળી લેવાનો. તો બધું જ પલ્પ આ રીતે આપણે ગાળી લઈએ. તો અહીંયા પલ્પ રેડી છે. તમે જોઈ શકો છો આનું ટેક્સચર કેટલું સરસ આવ્યું છે અને એનો કલર પણ એકદમ સરસ લાલ ચટક આવ્યો છે. હવે આપણે આને ગેસ ઉપર મૂકીશું અને અહીંયા મેં 0.75 કપ જેટલી ખાંડ લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું અને 3 ટેબલ સ્પૂન જેટલું વિનેગર લીધું છે. હવે ત્રણેય વસ્તુ આપણે પલ્પમાં મિક્સ કરવાની છે. તો પહેલાં આપણે મીઠું નાખી દઈએ. તો અહીંયા મેં લગભગ 1થી 1.5 ચમચી જેટલું મીઠું લીધું છે અને 0.75 કપ જેટલી ખાંડ લીધી છે. તમે ખાંડનું પ્રમાણ જો તમારે વધારે ગળ્યું કરવું હોય તો વધારી શકો છો. સાથે 3 ટેબલ સ્પૂન જેટલું વિનેગર છે. સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને હવે થોડું ખાંડનું પાણી છૂટશે તો એ પાણી બળી જાય ત્યાં સુધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ આને કૂક કરવાનું છે. તો લગભગ ટોમેટો કેચઅપ તો બધા જ ઘરોમાં યુઝ થતો જ હોય છે. તો આ સિઝનમાં આ રીતે કેચઅપ બનાવીને તમે આખું વરસ સ્ટોર પણ કરી શકો છો અને એનો ઉપયોગ છૂટથી કરી શકો છો. તો હવે આપણો કેચઅપ રેડી છે. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ, વધારે પડતી લિક્વિડી નહીં. હવે આપણે આને એકદમ ઠંડુ થઈ જાય એટલે કાચની જારમાં ભરીને તમે સ્ટોર કરીને આને રાખી શકો છો. તો રેડી છે આપણો ટોમેટો કેચઅપ. વિનેગર આમાં પ્રિઝર્વેટિવનું કામ કરશે. તો આ રેસીપી એકદમ ઇઝી છે તથા આ કેચઅપ એકદમ ટેસ્ટી બને છે. તમે તમારી ઈચ્છા પ્રમાણે આમાં સ્પાઇસીસ નાખી શકો છો અને બજાર કરતાં ખૂબ જ સસ્તા ભાવમાં આ કેચઅપ તૈયાર થઈ જાય છે. તો એક વખત આ રીતે કેચઅપ ચોક્કસ બનાવજો અને જો તમને આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.